શ્લોક હતો ગીતાનો, 5મા અધ્યાયના 7મો 8મો શ્લોક, કે જ્યારે આપણે ભજન ભક્તિ કરી રહ્યા છે, કોઈ સત્કર્મ સારા કાર્ય કરી રહ્યા છે, તેનું પ્રમાણ શું છે? પ્રૂફ શું છે? શું ભગવાન કોઈ વોટ્સઅપ કરે છે, આપણે મેલ કરે છે? નહીં. આપણા જ્યારે સારા કર્મ કરતા કરતા જ્યારે ખૂબ વિઘ્ન આવે તો સમજી લેવું જોઈએ, વિઘ્ન આ સમાજના કોઈ વ્યક્તિ નથી આપતું, પણ એ સ્વયં ભગવાન જ આપે છે, આપણે આગળ વધારવા માટે, આપણે પક્કા બનાવવા માટે, આપણે મજબૂત બનાવવા માટે. એવું જ આજનો પ્રસંગ છે, ધ્રુવ મહારાજનું ચરિત્ર. કારણ કે આપણે જોયું કે મનુના બે સંતાનો, બે પુત્ર, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત, ત્રણ દીકરી દેવહૂતિના લગ્ન કાલે આપણે કર્દમજી સાથે કરાવ્યા, અને 9 કન્યા થઈ અને 10મા પુત્ર તરીકે ભગવાન કપિલ, જેમણે આપણે સાયન્સ શીખવાડ્યું, જે આપણે ભણીએ છીએ છોકરાઓ, સાયન્સ શીખવાડ્યું છે. અને આપણી શાસ્ત્રિક ભાષામાં સાંખ્ય યોગ કહે છે કે આ શરીર કેટલા તત્વથી બન્યું છે. વિજ્ઞાન ખૂબ પ્રગતિના પથ ઉપર છે અને શિક્ષણ ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે. એટલા માટે અત્યારના છોકરાઓ મેચ્યોર થઈ ગયા છે, કારણ કે શિક્ષણ છે, એજ્યુકેશન છે. અને જ્યારે શિક્ષણ જીવનમાં આવે છે ત્યારે સમજ આવે છે, સમજ આવે છે ત્યારે શ્રેષ્ઠ કર્મ કરવા માટે આપણે પ્રેરિત થઈએ છીએ, સત્કર્મ કરવા માટે. તો અદ્ભુત ચરિત્ર, મનુરાજાની પુત્રી, સાંખ્ય યોગનું દર્શન, 10મા પુત્ર તરીકે ભગવાન કપિલ. 5000 વર્ષ પૂર્વ વ્યાસે ખૂબ સુંદર શાસ્ત્રમાં લખ્યું છે કે ભગવાન કપિલે પ્રશ્ન પૂછ્યો માએ, દેવહૂતિ માએ, બેટા આ જગતમાં ફસાવાનું કારણ શું છે? બંધનનું કારણ શું છે? વ્યક્તિ કેમ બંધાય છે? બહુ સરસ જવાબ ભગવાન કપિલ આપે છે, માં આસક્તિને કારણે લોકો બંધાય છે, એટેચમેન્ટ. સંબંધ દુઃખનું કારણ નથી, પણ સંબંધ પ્રતિ એટેચમેન્ટ આ દુઃખનું કારણ છે. જેટલું એટેચમેન્ટ વધારે એટલી એનાથી અલગ થતા દુઃખ વધારે થાય, તમે જોજો. અને જેટલું એટેચમેન્ટ, આસક્તિ ઓછી, એટલો વ્યક્તિ હેપી હશે. અને હું તમે બધા જાણીએ છીએ, આ શરીર પણ નશ્વર છે, શરીર સાથે જોડાયેલા સંબંધીઓ પણ નશ્વર છે. તેમાં જેટલા વધારે આસક્ત થશું તો મૃત્યુ સમય, અંત સમય એટલા વધારે હેરાન થશું. જેમ કોઈ પ્લાયને વધારે ફેવિકોલ લગાડવામાં આવે તો પછી પ્લાયને ખેંચવામાં આવે તો બળ વધારે પડે, કારણ કે ફેવિકોલ વધારે ચોંટી ગયું છે. એમ જેટલી આસક્તિ રાખશું આ કોઈ પણ કાર્યમાં, એટલું એને છોડતા પૂર્વ દુઃખ વધારે થશે. આ ભગવાન ગીતામાં પણ કહે છે કે આ જગતમાં વિષયોની ઉત્પત્તિ ઇન્દ્રિય થાય છે, એટલા માટે અને ઈચ્છાઓ પૂરી થાય ત્યારે લોભ થાય, અને ઈચ્છાઓ પૂરી ન થાય ત્યારે ક્રોધ થાય. ક્રોધા ભવતિ સંમોહ, સંમોહ સ્મૃતિ ભંશાદ, સ્મૃતિ ભંશાદ બુદ્ધિનાશો, બુદ્ધિનાશા પ્રણશ્યતિ. આ ગીતામાં ભગવાન કૃષ્ણ બહુ બહુ લોજિકલ, કૃષ્ણ બહુ પ્રેક્ટિકલ છે ગીતા. પણ દુઃખની વાત એ છે, આપણે આ ગીતાને આપણા ઘરમાં, કબાટમાં, માળિયામાં, મંદિરમાં મૂકી છે. આ ગીતા માળિયામાં, મંદિરમાં, કબાટમાં મૂકવા માટે નથી, ગીતા જીવનમાં લાવવા માટે ગીતા છે. અને એકવાર ખોલો તો ખરા, જીવનની કોઈ પણ સમસ્યા લ્યો મગજમાં, સૌથી મોટો પ્રશ્ન આપણા મગજમાં હોય અને ચેલેન્જ છે, ગીતાનો કોઈ પણ પેજ ખોલો, કોઈ પણ પેજ ખોલો અને કોઈ પણ શ્લોક વાંચો, તમારા પ્રશ્નનો ઉત્તર એ શ્લોકમાં મળી જશે. એટલા માટે જીવનમાં ગીતા, ભાગવત અને રામાયણ ખોલવાનું રાખીએ. બહુ હાથ બાની નકલો ન ખોલાય, ક્યારેક ક્યારેક ગીતા બી ખોલો, બહુ મજા આવશે જીવવાની. બેસ્ટમાં બેસ્ટ કર્તવ્ય કરો, પોતાનું બેસ્ટ કર્તવ્ય કરો, પૂરેપૂરી રિસ્પોન્સિબિલિટી નિભાવો. ભગવાને તાકાત આપી છે, છેલ્લા શ્વાસ સુધી અને છેલ્લા લોહીના કતરા સુધી આપણા દેશ, આપણા સમાજ અને પરિવાર માટે ઘસાઈ જાઓ, પણ ધર્મ સાથે રાખો તો તમને મજા આવશે. બહુ મોટું ડ્રાઇવિંગ, બહુ લોંગ લોંગ ડ્રાઈવ હોય ને, મહિના બે મહિનાનું, ત્યારે એક ડ્રાઈવર જરૂરી છે. એકલો વ્યક્તિ થાકી જાય. એમ જ્યારે આપણા જીવનની યાત્રા બહુ મોટી છે અને આપણા સપના પણ મોટા છે, અને હકીકતમાં સપના મોટા જોવાય, નાના નાના જોવાની જરૂર નથી. પણ સપના જોયા પછી હુઈ ન જવાય.
આ વાંધો એ છે, શીખવાડવામાં બહુ મોટા સપના જો, બહુ મોટા સપના જો, સપના જોઈને પાછા હુઈ જાય છે. પછી દોડો. વિવેકાનંદજી, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ઉભા મત રહ્યો. અને ઊંઘ કેમ આવે? જ્યારે ગોલ હોય ને લક્ષ્ય જીવનમાં, પ્રભુ, એની ઊંઘ 2-3 કલાકની થઈ જાય. કારણ કે એને જાગીને જે મારે કામ કરવાનું છે, બેસ્ટ પરફોર્મન્સ આપવાનું છે એમ વિચારીને એને ઊંઘ પણ ના આવે. એ કુદરતી ભગવાન ઈશ્વર જ એને જગાડી દે, ઉભો થા, તારી ઘણી જવાબદારી છે. અને એને થાકય ન લાગે. આ પણ મોટી થાક એને લાગે જે પોતાના માટે કર્મ કરે છે. ગીતાનો સિદ્ધાંત, જે પોતા ચૈતન્ય મહાપ્રભુ, આત્મેન્દ્ર પ્રતિવાંછા તારે બોલે કામ, કૃષ્ણેન્દ્ર પ્રતિવાંછા ધરે પ્રેમ નામ. જે વ્યક્તિ પોતાના માટે કામ કરે છે, પોતાની ખુશી માટે કામ કરે છે, પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, આ વ્યક્તિ થોડા સમયમાં થાકી જશે. અને જે વ્યક્તિ પરિવાર માટે, સમાજ માટે અને દેશ માટે કામ કરે છે ને, આ ક્યારેય થાકતો નથી. કારણ કે એનર્જી અંદરથી કુદરત આપે છે, કારણ કે તું સ્વાર્થી નથી એટલે. અને જ્યારે બીજા માટે કામ કરતા હોય ને, ત્યારે કુદરત હર એંગલથી બધા રસ્તા ખુલ્લા કરી નાખે છે. અપને આપ ભાગ્ય અપને આપ ચેન્જ થઈ જાય છે. દોડને લગો, રાસ્તા અપને આપ મિલ જાએગા. પણ દોડવું નથી, લક્ષ્ય સુધી પહોંચવું નથી અને સપના મોટા છે તો કદાચ રોકાઈ શકીએ છીએ. ભગવાન કપિલ કહે છે કે માં, આ જગતમાં બંધનનું કારણ આસક્તિ છે, એટેચમેન્ટ. બેટા, તો આ જગતમાંથી આસક્તિ ઓછી કરવા માટે શું કરવું? આ બંધન, આસક્તિને કારણે વ્યક્તિ બંધનમાં બંધાય છે. આ જગતમાં બંધનનું કારણ આસક્તિ છે, તો આસક્તિને ઓછી કરવા માટે શું કરવું? ભગવાન બહુ સરસ વાત કરે છે. એમાં જેટલી આસક્તિ ઘર, પરિવાર, પુત્ર, પરિજન, ધન સંપત્તિ, માન પ્રતિષ્ઠામાં જે આસક્તિ છે ને, એ આસક્તિ ખાલી ભગવાનમાં લગાડી દો, બસ બંધનમાંથી મુક્ત થઈ જશો. ગીતામાં ભગવાન પદ્મપત્ર એવ અંબિશા, જેમ એક કીચડની વચ્ચે કમળ રહે છે છતાં પણ કીચડનો સ્પર્શ કમળને નથી, એમ એક ધીર પુરુષ એવો હોય છે કે એના આજુબાજુ રહેવાવાળા ગમે એવા હોય વ્યસની, પણ એ કમળની જેમ એનું જીવન હોવું જોઈએ. આપણે એના પ્રભાવમાં ના આવી જવું જોઈએ. અને આપણે જો એના પ્રભાવમાં આવી ગયા તો આપણું કંઈક કાચું છે ભજન. એટલા માટે આસક્તિ બસ સતામ પ્રસંગામ વીર્ય સંવિદો ભવાપ્તિ હતકર્ણ રસાયણ કથા તજ્જોષણવાદ ઉપવર્ગ વર્તમની સધાર ભક્તિ રતિ અનુક્રમિષ્યતિ. શ્લોક કે છે. તો આ ભગવાનમાં આસક્તિ કેમ લાગે? તો કે સતામ પ્રસંગા, ભગવાનના ભક્તોનો સંગ કરવાથી ભગવાનમાં પ્રેમ જાગૃત થાય. અને પ્રેમ વગર ખબર ન પડે, શ્રવણ વગર વ્યક્તિની મહિમા ન ખબર પડે. કોઈના વિશે સાંભળ્યું ન હોય ત્યાં સુધી એના વિશે મહિમા ન ખબર પડે. ત્યાં પર જે પ્રતિષ્ઠિત મહાનુભાવ આવ્યા છે એમના કાર્ય બહુ ઊંચા છે, બધા જાણે છે, એટલે એના પ્રતિ સ્વાભાવિક રિસ્પેક્ટ થઈ જાય. કેમ? કારણ કે એના કાર્ય એવા છે. પણ આપણે એના કાર્ય ખબર જ ન હોય એના કાર્ય શું છે, તો આપણે એને નોર્મલ વ્યક્તિ ગણીએ. એમ ભગવાનના જ્યારે અમાનુષિક કર્મ જ્યારે સાંભળીએ કે ભગવાનની જે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્વક્ત્વા દેહમ પુનર્જન્મમ નેતિ મામેતિ સો અર્જુન. ભગવાનના દિવ્ય જન્મ અને કર્મ અલૌકિક છે, ટ્રાન્સડેન્ટલ છે, આધ્યાત્મિક છે, અને આ જગત, આ સંસારના મનુષ્યના બુદ્ધિથી પરે છે, ઇન્દ્રિયોથી પરે છે. એ ભગવાનની જ્યારે મહિમા જાણશું ને ત્યારે ભગવાનમાં પ્રેમ થશે, એ ભગવાન પ્રત્યે રિસ્પેક્ટ થશે, એ ભગવાનને પ્રાપ્ત કરવાની ઈચ્છા થશે, એનું નામ લેવાની ઈચ્છા થશે, એની સાથે બેસવાની ઈચ્છા થશે, એને સ્નાન કરાવવાની ઈચ્છા થશે, એને કપડાં પહેરવાની, એને ભોગ ક્યારે? જ્યારે એના પ્રતિ ભાવ આવે, જ્યારે એના પ્રતિ શ્રવણ કરીએ ત્યારે. એમાં આ જગતમાં જીવ આસક્તિને કારણે બહુ ભયંકર પીડાય છે. મૃત્યુ જે છે ને, ગરુડ પુરાણમાં કીધું છે, પણ મર્યા હોય એને ખબર હોય કે 40,000 વીછી એક સાથે ડંખ મારે ને એટલો દર્દ મૃત્યુ સમય બધાને થાય છે. તમે કહો હાર્ટ એટેક બધાને હરખું છે, એટલે એમની હાર્ટ એટેક વાળા ઇઝી મરે, ના, એ જે મરે એને ખબર હોય, અને આપણો વારો આવે ત્યારે જોઈ લેશું. અને શાસ્ત્ર ક્યારે ખોટા ન હોય. 40,000 વીછી એક, એટલે એનો મતલબ એમ નહીં કે એક વીછી અહીંથી આવ્યો ને એક અહીંથી આવ્યો ને ગઢડા જિલ્લામાંથી આવ્યો ને એક ગઢપુરમાંથી ને એક ભાવનગર જિલ્લામાંથી ને એક અહીંથી, એમ 40,000 વીછી આવ્યા અને આપને કઈડા, એમ નહીં. પણ 40,000 વીછી એક સાથે ડંખ મારે અને એ જે વેદનાનો અનુભવ થાય એવી વેદના મૃત્યુ સમયે હરેક વ્યક્તિને થાય. પણ કે છે જ્યારે વ્યક્તિ મરે છે ને, તો મરવાવાળા વ્યક્તિની જે વેદના છે એના રોગને કારણે નથી. સમજો વાતને, એના રોગને કારણે નથી. એને રોગ થયો જે પથારી વશ હોય છે, એને પીડા હોય, એના માટે નથી આ. પણ કોના માટે છે? એ જ્યારે શરીર છોડે છે ત્યારે પોતાના ઘરના જે હોય ને એના પ્રત્યે એટલી આસક્તિ છે ને, એ દર્દ એને થાય છે. પીડા દર્દ નથી દેતી, પણ પોતાના ઘરને એક સાથે બધું છોડી દેવાનું. મોત એક એસા ઝટકા હે જે એક સાથે બધું ડિસ્કનેક્ટેડ, એક સાથે બધું ઝીરો થઈ જાય. આ છે કાળ. એટલા માટે એમાં આ શરીર જેટલું મળ્યું, કારણ કે જન્મ ભગવાનના ઈચ્છા પ્રમાણે થાય છે, મરણ પણ એમની ઈચ્છા પ્રમાણે થાય છે. કારણ કે મેં કીધું, અગર જન્મ જો આપણી ઈચ્છા પ્રમાણે થતો હોય તો આપણે બધા ધીરુભાઈ અંબાણીના ઘરે જ જવું છે, પણ નથી. કર્મવશ જન્મ મળે છે, કર્મવશ મૃત્યુ થાય છે. મૃત્યુ પણ બધાને સારી જોતી, પ્રભુ ખબર ન પડે ને મરી જાવ એવી મોત આપજે, પણ વધારે પીડાય છે, કારણ કે ઓલરેડી ફિક્સ છે. તો જન્મ અને મરણ વચ્ચેના જે ઉતાર ચઢાવ આ બધું ફિક્સ છે, તો સ્વતંત્રતા કઈ છે જીવ પાસે? જન્મ અને મરણ જો ભગવાનના હાથમાં છે તો આપણા હાથમાં શું છે? આપણા હાથમાં જન્મ અને મરણ વચ્ચે ભગવાનના નામનું સ્મરણ એ આપણા હાથમાં છે. બસ, એ ઇન્ડિપેન્ડન્સ આપણા હાથમાં છે. અને તમે વેદ વાંચશો ને તો વેદમાં બહુ સ્પષ્ટ વાત કરી છે.